અર્થશાસ્ત્ર બીએ સેમેસ્ટર ચાર, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, ગૌણ પેપર નવ, વહેંચણીનું અર્થશાસ્ત્ર, મહત્ત્વના પ્રશ્નો, વિડીયો ભાગ બે. પ્રશ્ન: વ્યાજદરનો અર્થ જણાવીને વ્યાજના દરના પ્રકારો સમજાવો. તો વ્યાજ દરનો અર્થ નાણાં ઉછીના લેવાની કિંમત. વાર્ષિક ટકાવારી દર, આ મુદ્દો પણ આમાં સમજાવી શકાય છે. વ્યાજ દરના જુદા જુદા પ્રકારો જોવા મળે છે, જેમાંનો એક પ્રકાર છે કાચું વ્યાજ અથવા તો કુલ વ્યાજ. તેમાં વધારાના કરને ધ્યાનમાં લેવામાં આવતો નથી. તેવી જ રીતે ચોખ્ખું વ્યાજ અથવા શુદ્ધ વ્યાજ, તો તેમાં ફી, કરવેરા વગેરે બાદ કરવામાં આવે છે. ત્યાર પછી સાદું વ્યાજ, જેમાં મૂળ રકમ અને સમય અવધિની ગણતરી કરવામાં આવે છે. તેવી જ રીતે ચક્રવૃદ્ધિ વ્યાજ, તેમાં પણ અહીં દર્શાવ્યા પ્રમાણે કેટલીક બાબતો સમજાવી શકાય છે. તેવી જ રીતે સ્થિર વ્યાજ, પરિવર્તનશીલ વ્યાજ બજારની પરિસ્થિતિ પર આધારિત હોય છે. વાર્ષિક ટકાવારી દર અંગ્રેજીમાં ટૂંકમાં એપીઆર તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે અસરકારક વ્યાજ દર. ત્યાર પછીનો પ્રશ્ન, વ્યાજ દરને અસર કરતા પરિબળો સમજાવો. તો તેમાં જુદા જુદા મુદ્દાઓ સમજાવી શકાય છે. નાણાકીય નીતિ, જેમાં કેન્દ્રીય બેંકની મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે. તેવી જ રીતે ફુગાવાનો દર, તે પણ વ્યાજના દરને અસર કરે છે. આર્થિક વૃદ્ધિ, તે પણ અગત્યનું પરિબળ છે. ધિરાણ માટેની માંગ અને ધિરાણનો પુરવઠો, આ પણ અગત્યના પરિબળો. સરકારની નીતિઓ, તે પણ વ્યાજના દરને અસર કરે છે. વૈશ્વિક આર્થિક સ્થિતિઓ, તે પણ વ્યાજના દરને અસર કરે છે. બજારની અપેક્ષાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, કેન્સનો વ્યાજનો તરલતા પસંદગીનો સિદ્ધાંત સમજાવો. તો તેમાં જુદા જુદા મુદ્દાઓ પ્રસ્તાવનામાં સમજાવી શકાય છે. તરલતા પસંદગીનો અર્થ રોકડ નાણું હાથ પર રાખવાની વૃત્તિ. મુખ્ય ત્રણ હેતુઓ છે: વિનિમય, સાવચેતી અને સટ્ટાકીય હેતુ, જેમાં કેન્સે સટ્ટાકીય હેતુને મહત્ત્વનો ગણાવ્યો છે.
વ્યાજ દરનું નિર્ધારણ આ રીતે આકૃતિ વડે સમજાવી શકાય છે. અહીં બ્લુ લાઇન છે તે તરલતા પસંદગી વ્યક્ત કરે છે, જે નાણાંની માંગનો એક ભાગ છે, જે અહીં ડી ડી રેખા વડે દર્શાવેલ છે. એસ એસ પીળી લાઇન છે તે નાણાંનો પુરવઠો છે. આ રીતે ઓ આર વ્યાજના દર નક્કી થાય છે. વ્યાજના તરલતા પસંદગીના સિદ્ધાંતની મર્યાદાઓ અથવા ટીકાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, વ્યાજનો ધિરાણ ભંડોળનો સિદ્ધાંત અથવા વ્યાજનો આધુનિક સિદ્ધાંત સમજાવો. તો અહીં લોનપાત્ર ભંડોળની માંગ અને તેનો પુરવઠો, આ બે પરિબળ મહત્વના છે. વ્યાજનો દર લોનપાત્ર ભંડોળની માંગ અને તેના પુરવઠા દ્વારા નક્કી થાય છે. આ સિદ્ધાંતનું અર્થઘટન છે. લોનપાત્ર ભંડોળની માંગ કરનાર બે મહત્વના પરિબળ છે, ઉત્પાદક અથવા વેપારી પેઢી અને બીજી બાજુ ગ્રાહક. તો આ બંને લોનપાત્ર ભંડોળની માંગ કરે છે. ઉત્પાદકો ઉત્પાદન માટે અને ગ્રાહકો વપરાશ માટે ધિરાણ ભંડોળની માંગ કરે છે. બીજી બાજુ લોનપાત્ર ભંડોળનો પુરવઠો ક્યાંથી આવે છે? તો તેમાં આ ચાર પરિબળો મહત્વના છે: ઘરગથ્થુ બચત, ઉત્પાદકોનો નફો, સરકારની કમાણી અને વિદેશમાંથી કમાણી. સિદ્ધાંતની આકૃતિ વડે સમજૂતી. ઓએક્સ પર લોનપાત્ર ભંડોળનો પુરવઠો અને માંગ દર્શાવેલી છે. ઓવાય પર વ્યાજ દર. અહીં જોઈ શકાય છે, ડીડી ધિરાણ ભંડોળની માંગ છે, એસ એસ ધિરાણ ભંડોળનો પુરવઠો છે. તે બંનેના આધારે ઓ આર વ્યાજના દર નક્કી થાય છે. આ સિદ્ધાંતની ટીકાઓ અથવા મર્યાદાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, નફાનો અર્થ જણાવીને નફાના પ્રકારો સમજાવો. નફો ઉદ્યોગ સાહસિકો માટે પ્રાથમિક પ્રેરણા છે. કુલ ખર્ચ અને કુલ આવકનો તફાવત એટલે નફો. આ સામાન્ય અર્થ છે. વસ્તુ કે સેવાના ઉત્પાદન અને વિતરણમાં તમામ ખર્ચને બાદ કર્યા પછીની વધતી આવક એટલે નફો. નફાનું દ્રષ્ટાંત પણ સમજાવી શકાય છે. અહીં નફાનું સામાન્ય દૃષ્ટાંત આપેલું છે. નફો એટલે એક પ્રકારની તફાવતની રકમ.
તેવી જ રીતે નફો એ એક અગત્યનું માપદંડ પણ છે. નફાના મુખ્ય પ્રકારો, તો તેમાં કુલ નફો, તેવી જ રીતે ચોખ્ખો નફો, આ ઉપરાંત અન્ય પ્રકારો પણ લઈ શકાય છે, જેની અંદર સંચાલકીય નફો, તેવી જ રીતે આર્થિક નફો, જેમાં વૈકલ્પિક ખર્ચને ધ્યાનમાં લેવામાં આવે છે. આ ઉપરાંત હિસાબી નફો. ત્યાર પછીનો પ્રશ્ન, નફા અંગેનો પ્રોફેસર નાઇટનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત સમજાવો. પ્રોફેસર નાઇટે હોલીના સિદ્ધાંતનો આધાર લીધો છે. નફો શા માટે ઉદ્ભવે છે તેનું મહત્વનું કારણ અનિશ્ચિતતા છે. નફો એ બિન વીમાપાત્ર જોખમ ઉઠાવવાનું વળતર છે. બિન વીમાપાત્ર જોખમોને અનિશ્ચિતતા તરીકે ઓળખવામાં આવે છે. શુદ્ધ નફો એ અસ્થાયી અને અનિશ્ચિત પુરસ્કાર છે. આ સિદ્ધાંતની કેટલીક ટીકાઓ અને મર્યાદાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રોફેસર ક્લાર્કનો નફાનો ગતિશીલતાનો સિદ્ધાંત સમજાવો. નફો એ ગતિશીલ પરિવર્તનનું પરિણામ છે. આ સિદ્ધાંતમાં છ મહત્વના પરિબળો સમજાવવામાં આવે છે, જે આ પ્રમાણે છે. નફો છ ગતિશીલ ફેરફારોનું પરિણામ છે, જેમાં જુદા જુદા પરિબળો છે. આ ફેરફારો અર્થતંત્રને ગતિશીલ રાખે છે, જેમાંથી માંગ અને પુરવઠાની પરિસ્થિતિ બદલાય છે અને નફો ઉદ્ભવે છે. આ સિદ્ધાંતની ટીકાઓ અથવા મર્યાદાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રોફેસર શુમ્પીટરનો નફાનો નવપ્રવર્તનનો સિદ્ધાંત સમજાવો. તો નફો એ નવપ્રવર્તનનો પુરસ્કાર અથવા વળતર છે. ઉદ્યોગ સાહસિક ધંધામાં નવપ્રવર્તન અપનાવે છે અને તેના બદલે તેને નફો પ્રાપ્ત થાય છે. જોકે અમુક સમય પછી અન્ય ઉત્પાદકો પણ નવપ્રવર્તન અપનાવે છે. નવપ્રવર્તન એટલે નવી શોધ અને ખોજનો વ્યાવસાયિક ઉપયોગ.
નવપ્રવર્તનના મુખ્ય બે પ્રકારો છે, ઉત્પાદનલક્ષી અને બજારલક્ષી. સેમ્યુઅલ્સનનું ઉદાહરણ છે રેડિયોનું, તે મહત્ત્વનું છે, યાદ રાખી શકાય છે. રેડિયો તરંગોની વૈજ્ઞાનિક શોધ મેક્સવેલે કરી હતી, પરંતુ માર્કોની અને સાર્નોફ તેણે તેનો વ્યાવસાયિક ઉપયોગ કર્યો હતો. નવપ્રવર્તનની જુદી જુદી પદ્ધતિઓ, નવી ટેકનોલોજી, નવી વસ્તુ, નવું બજાર, નવી વેચાણ વ્યવસ્થા, નવા કાચા માલના ક્ષેત્રો, તો આ જુદી જુદી રીતે નવપ્રવર્તન હાથ ધરી શકાય છે. આ સિદ્ધાંતની ટીકા અથવા મર્યાદાઓ.